હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી સ્વાદિષ્ટ રસોઈના રસોડે. આજે આપણે બનાવીશું ભરેલી ખારેકનું ગળ્યું અથાણું. અહીંયા મેં ગોળ કેરી મિક્સ અથાણું બનાવ્યું છે. તો એમાં મેં દોઢ કિલો જેટલી રાજાપુરી કેરી લીધી છે, જેને છાલ ઉતારી અને ટુકડા કરી લઈશું. ત્યારબાદ મેં એમાં બે ચમચી મીઠું અને અડધી ચમચી જેવી હળદર નાખી અને ચોવીસ કલાક માટે રહેવા દીધું છે. અહીંયા આપણને ખાટું ગમતું હોય તો આપણે બાર કલાક માટે પણ રાખી શકીએ. એને વચ્ચે વચ્ચે એક બે વાર હલાવી લેવાનું છે. તો બીજે દિવસે આ ટુકડાને મેં પાણીથી સરસ રીતે ધોઈ લીધા છે, જેથી વધારાનું મીઠું નીકળી જાય. તો હવે આપણે એને એક કોટનના કપડા ઉપર સરસ સૂકવી દઈશું. અહીંયા મેં એને ખુલ્લી હવામાં સૂકવ્યા છે. આપણે પંખા નીચે પણ સૂકવી શકાય. તડકામાં સૂકવવાથી એ કાળા થઈ જાય. તો છથી સાત કલાક માટે આ ટુકડાને આપણે સૂકવવાના છે. ત્યારબાદ મેં અગાઉ મીઠા હળદરમાં ગુંદા બોળ્યા હતા, જેને પણ મેં પંદર વીસ જેવા ગુંદાના બી કાઢી અને કોટનના કપડા ઉપર સૂકવી દીધા છે. ત્યારબાદ જે મીઠા હળદરનું ખાટું પાણી નીકળ્યું એમાં મેં દસ બાર જેવા સૂકા મરચાં અને પંદર વીસ જેટલી ખારેકને પલાળી છે. એને પણ આપણે મેં આખી રાત માટે પલાળવા દીધું હતું બંને. તો સવારે મેં એ બહાર કાઢી અને એમાંથી ખારેકમાંથી બી અને એના જે ટોપકા હોય એ કાઢી લીધા છે. હવે આપણે એને સૂકવવા મૂકીશું. એને પણ ચાર કલાક ચાર પાંચ કલાક માટે સૂકવવાનું છે. મરચાંમાંથી પાણી નિતારી અને એને એ પણ સૂકવવા મૂકીશું. ફક્ત પાણી સુકાઈ જાય એટલું સૂકવવાનું છે. તો મેં એને એક પ્લેટમાં સૂકવવા મૂક્યું છે. તો હવે આપણે આ ટુકડા જે સૂકવવા મૂક્યા હતા એ તૈયાર થઈ ગયા છે. તો એમાં આપણે એક કિલો જેટલા એ ટુકડાનું વજન હતું. ગોટલી અને છાલ નીકળી જતાં એનું વજન એક કિલો જેટલું હતું. તો મેં એક કિલોમાં થોડો ઓછો એટલો ગોળ લીધો છે. અહીંયા આપણે એક કિલો ગોળ પણ લઈ શકીએ. ત્યારબાદ મેં એમાં તૈયાર મસાલો જે આવે છે ગોળ કેરીનો એ ઉમેર્યો છે. હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે દળેલી ખાંડ ઉમેરવી હોય તો અઢીસો ગ્રામ જેટલી ઉમેરી શકાય. એનાથી ગોળ કેરીનો રસો એકદમ પાતળો અને સરસ થાય. પરંતુ મારે ખાંડ ઉમેરવી નહોતી, તો મેં ફક્ત કિલો કિલોમાં થોડો ઓછો એટલો ગોળ ઉમેર્યો છે. હવે આ સરસ રીતે મિક્સ કરી અને એક બાજુ રાખી દઈશું. ત્યારબાદ થોડો મસાલો જે એક બાજુ રાખ્યો તો એમાં આ ખારેક છે એમાં આ મસાલો ભરી લઈશું. ખારેકનું પાણી બરાબર સુકાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે ગાજર અથવા તો ફ્રેશ જે લાલ મરચાં આવે છે એ પણ લઈ શકીએ, પરંતુ મારી પાસે ગાજર હતા નહીં અને મરચાંમાં સૂકા મરચાં જે તીખા મરચાં આવે છે એ હતા. અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચાં જે આવે છે સૂકા એનો ઉપયોગ પણ કરી શકીએ. મેં મરચાં એકદમ જ ઓછા લીધા છે. આ તૈયાર મસાલો પણ થોડો તીખો આવે તો મરચાંને લીધે અથાણું વધારે તીખું થઈ જાય. હવે આપણી ખારેક ભરાઈ ગઈ છે. હવે આ મરચાં તીખા છે તો મેં એમાંથી બી કાઢી લીધા અને એના ટુકડા કરી અને ઉમેર્યા છે. જો આપણી પાસે મોળા મરચાં હોય તો એ આખા મરચાંમાં આ મસાલો ભરી લેવાનો અને એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો આ મરચાં પણ તૈયાર થઈ ગયા છે. હવે જે આપણે કેરીના ટુકડાવાળું જે મિક્સ કરેલું છે એ બધો મસાલો અને આ ખારેક મરચાં બધું અને ગુંદા ગુંદા જે આપણે સૂકવ્યા હતા એ પણ એ બધું મિક્સ કરી અને જો આપણને ગમે તો બે દિવસ વાસણમાં પણ રાખી શકાય, પરંતુ મેં તો એને તરત કાચની જારમાં ભરી લીધું હતું. ગોળને ઓગળતા એક બે દિવસ લાગે છે. તો અત્યારે આ એકદમ સૂકું લાગે છે અથાણું, પરંતુ ગોળ ઓગળે એટલે સરસ રસાદાર થઈ જાય છે. તો ઢાંકણ ઢાંકીને એને રહેવા દઈશું. બીજે દિવસે મેં જોયું તો આટલો ગોળ ઓગળ્યો હતો અને થોડુંક લચકાદાર એવું અથાણું તૈયાર થઈ ગયું હતું. તો તૈયાર છે આપણું ગોળ કેરીનું મિક્સ અથાણું.